અંકલેશ્વર તાલુકાના કોસમડી ગામ ખાતે ગોપાલનગર નજીક શનિવારના રોજ પોલીસ અને મામલતદાર કચેરીમાંથી કોઈપણ પ્રકારની મંજૂરી વગર હાટ બજાર શરૂ કરી દેવામાં આવી હતી આ હાટ બજારમાં ગંદકી અને ટ્રાફિક સમસ્યા વકરી રહી હતી અંતે મામલતદાર કે એમ રાજપૂતે તાત્કાલિક અસરથી બંધ કરવા જીઆઈડીસી પોલીસ અને કોસમડી ગામના તલાટીને હુકમ કર્યો આ ઉપરાંત અંદાળા તેમજ છાપરા ગામ ખાતે શુક્રવારે હાટ બજાર ભરાય છે જે પણ કોઈ પણ જાતની વહીવટી મંજૂરી કે પરવાનગી લેવામાં આવી ન હતી અને આ હાટ બજારને લઈ ગંદકી ટ્રાફિકની સમસ્યા વકરી રહી હતી જેને પણ તાત્કાલિક અસરથી બંધ કરવા માટે મામલતદારે હુકમ કરી તેની સાથે ગાઈડલાઈન જાહેર કરી કાર્યવાહી કરવા તાકીદ કરી હતી ભારત સરકાર તેમજ ગુજરાત સરકાર દ્વારા સ્વચ્છતા વિશે ઘણી પહેલ કરવામાં આવેલ છે એ સ્વચ્છતાના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં અને અંકલેશ્વર તાલુકામાં પણ આ કાર્યક્રમ યોજવામાં આવેલ છે અંકલેશ્વર તાલુકામાં કેટલીક જગ્યાએ હાટ બજારો ચાલતી હતી એ હાટ બજારોમાં હાટબજારોનું કામ પૂર્ણ થયા બાદ તેમાં ગંદકી અને સ્વ સ્વચ્છતાનો અભાવ હતો તે માટે અંકલેશ્વર તાલુકામાં હાલમાં ચાલતી અંદાળા છાપરા અને કોસંબડીની હાટ બજાર વગર પરવાનગી ચાલતી હતી તે બંધ કરવા તાકીદ કરવામાં આવી હતી અને અંકલેશ્વર તાલુકામાં હજી પણ બીજી જગ્યાએ હાટ બજારો ચાલે છે તે પણ બંધ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને વગર પરવાનગીએ જે પણ આવી સ્વચ્છતાનો અભાવ કામ કરતા હોય તો તેઓ સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવા માટે તંત્ર કટિબદ્ધ છે અને તે માટે આગળની કાર્યવાહી કરવામાં આવશે ધર્મેશ પટેલ આર એન ન્યુઝ અંકલેશ્વર